લોકસભામાં ઓપરેશન સિંદૂર પર ચર્ચા દરમિયાન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું નિવેદન, કહ્યું દુનિયાના કોઈ પણ નેતાએ ઓપરેશન બંધ કરવાનું ન હતું કહ્યું. ભારતની સૈન્ય તાકાત સામે પાકિસ્તાન પડ્યું હતું ઘૂંટણીએ. પ્રધાનમંત્રીએ કોંગ્રેસને પણ પૂછ્યા તીખા સવાલ. આજે રાજ્યસભામાં ઓપરેશન સિંદૂર અંગે થશે ચર્ચા. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકર ચર્ચાની કરાવશે શરૂઆત. ગઈકાલે રાજનાથસિંહ ઉપરાંત રાજ્યસભામાં નેતા વિપક્ષ મલ્લિકાર્જુન ખડગે સહિત ઘણા સાંસદો ચર્ચામાં થયા હતા સામેલ. ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેબિનેટની બેઠક. વરસાદની સ્થિતિ, ખાતરની અછત અને જર્જરિત બ્રિજના સમારકામ અંગે ચર્ચા. નીતિ વિષયક નિર્ણયો અને આગામી કાર્યક્રમો અંગે પણ સમીક્ષા. અમદાવાદ શહેરને હરિયાળું બનાવવા સરકારનો સંકલ્પ. નિર્ણયનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં વૃક્ષારોપણ. વૃક્ષારોપણ માટે મહાનગરપાલિકાના બગીચા વિભાગ દ્વારા જાહેર કરાયો ટોલ ફ્રી નંબર. અમદાવાદ, વડોદરા, સુરત અને રાજકોટની મેડિકલ એજન્સીઓમાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના દરોડા. 17 લાખની કિંમતનો નકલી દવાનો જથ્થો જપ્ત. 20 દવાના સેમ્પલ તપાસ માટે મોકલાયા. રાજ્ય પર 3 વરસાદી સિસ્ટમ સક્રિય હોવાથી આગામી 7 દિવસ વરસાદની આગાહી. આજે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના. 24 કલાક દરમિયાન રાજ્યના 95 તાલુકાઓમાં મેઘમહેર. વલસાડના કપરાડામાં વરસ્યો 2 ઇંચથી વધુ વરસાદ. અત્યાર સુધી સિઝનનો 62.81% વરસાદ. નાસા અને ઇસરોના જોઈન્ટ મિશન નિસારનું આજે લોન્ચિંગ. શ્રીહરિકોટાથી સાંજે 5:40 લોન્ચ થશે સેટેલાઇટ નિસાર. સમગ્ર ધરતી પર રાખશે નજર. ભારતને મળશે વધુ શ્રેષ્ઠ ડેટા. રશિયાના કામચટકા નજીક 8.7ની તીવ્રતાનો ધરતીકંપ. દરિયામાં 4 મીટર ઊંચા મોજા ઉછળ્યા. અમેરિકા અને જાપાન સુધી અનુભવાઈ ધ્રુજારી. ભારતે પોતાના નાગરિકો માટે જાહેર કરી એડવાઇઝરી. અને ભારતની પારંપરિક રમત ખોખોને ખેલ કેલેન્ડરમાં મળ્યું સ્થાન. AIESEBની વાર્ષિક બેઠકમાં લેવાયો નિર્ણય. ખોખોની લોકપ્રિયતાના નવા યુગની શરૂઆત.